DYSP સ્પેશિયલ સ્કોડે જીન પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે ઇકો કાર સહિત આરોપીને ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક સ્પેશિયલ સ્કોડ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ ભોજિયાને મળેલ બાતમીના આધારે ધાંગધ્રા આંબેડકર નગર પાસે આવેલ જીન પાસે પોલીસે વોચ રાખી શંકાસ્પદ આવતી ઇકો કારને રોકી તેમાં તલાશી કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ મળી ઇકો કાર સહિત કુલ રૂપિયા બે લાખ ઓગણચાલીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે વિ- વિજયભાઈ સાગઠિયાને પકડી પાડેલ. પોલીસે પૂછપરછ કરતા અન્ય બે શખ્સો ભરતભાઈ લાડુરિયા તથા હર્ષદભાઈ સિંગાવ નામના બે શખ્સોના નામ ખુલેલ. પોલીસે ત્રણેય શખ્સોની વિરુદ્ધ ધાંગધ્રા સિટી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.